તો હેલો YouTube ફેમિલી, શું કહેશો તમારા નવા બ્લોગમાં? કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો અત્યારના જો આપણે બ્લોગને શરૂ કરી દીધો હોય ને, હવે તો જો અમારે ખેતરમાં જ કામ હોય એટલે બ્લોગ તો ખેતરમાં જ આવીને શરૂ કરવાનો હોય, કેમ કે અત્યારે અમે સોંપીએ છીએ બધા ડૂલ. તો જલ્દી હે કે અમે કઈ વી આવ્યા છે ખેતરમાં, કેમ કે વરસાદ ન આવે ને એ પહેલાં ડૂલ ને એવું બધું સોંપી દે. જરા આપણે કપાસ દાતરી બધું લઈ લીધેલું, વરસાદ ન આવે પહેલાં ડૂલ ને એવું બધું સોંપી દે એટલા માટે અમે ખેતરમાં આવી જાય. ઘરે બ્લોગ શરૂ કરવાનો ટાઈમ નહોતો રહ્યો, અહીંયા ખેતરમાં આવીને શરૂ કર્યો છે. બધા જો સોંપે અને વરસાદે પાછો શરૂ થઈ ગયો છે જેવો તેવા સાટા. ખબર નહીં હવે ડૂલ સોંપા દે કે નહીં દે. અમે તો એવું હતું કે વરસાદ ન શરૂ થાય પહેલાં ડૂલ સોંપી દે, પણ હવે કંઈ કહેવાય નહીં. અત્યારે જો ધીમે ધીમે સાટ ને એવું બધું હે કે શરૂ થઈ ગયેલું, રોજ એમને માટા મારે કાંઈ કહે કે ડૂલ ને એવું બધું સોંપી દે. તો હવે આમાં નક્કી ન હોય વરસાદ સોંપા દે કે નહીં દે, પૂરું થવા દે કે નહીં દે, પછી એવું બધું હાલે. અત્યારે પહેલાં કે ડૂલ સોંપી દે, બ્લોગ માટે જો કન્ટિન્યુ સોંપા દે તો ઠીક. ખાલી માંડીને તે ઠેઠ પણ સુધી બધું સોંપવાનું છે. આ બધા ખાલા ઘણા પડી ગયા કે એટલા માટે પાછા ડૂલ ને એવું સોંપી દે તો કપા ને વાર કપા ઉગી જાય એમ, તો પાછું થોડીક વાર કામે લાગી જાય. ફાઇનલ ફેમિલી, તો જો અમે આવી ગયા છે ઘરે અને અમે કારણે ડૂલ ને બધું સોંપતા હતા, અત્યારે સોંપાઈ ગયું છે. કારણ આમ સોંપતા ઘણો સમય લાગી ગયો અને આમ સારો વરસાદ હતો, જેવા તેવા સાટા શરૂ હતા, બેન જ નહોતા, એટલા માટે આપણે કાંઈ શૂટ લીધું નહોતું અને ફોનને મૂકી દીધો તો ઘરે. એમ કે અમારે અત્યારે સોમાને કે બહુ તકલીફ પડે છે લાઇટની. આજે અમારે અમારે લાઇટ આવી જ છે એટલા માટે ચાર્જિંગને બધું કર્યું છે. હવે તો રાતોની વી જાય, સોમવાર વરસાદ ચાલુ થાય એટલે લાઇટ તો વી જ જાય એવું હતું. અને ભાઈની એ બધા થોડુંક બાકી હતું એ સોંપે છે અને બધા હમણાં વી આવશે. હવે પાછા પણ બેઠા છે એ રીતે જાય એટલું પાણી પાણી કરી નાખ્યું જેવા તેવા સાટામાં. આજે છે કે આજે વરસાદ એવું બંધ થયું નથી, શરૂ જ છે. હવે અમે જો બધા હવે ઘરે આવી ગયા છે અને મારા મમ્મીએ મસ્ત મજાના છા ને બધું બનાવી નાખ્યું, તો બધા બેસી ગયા છે નાસ્તો કરવા. હતા શેરડી ને શેવડો ને બધું જો નાસ્તો કરવા માંડ્યા છે. આપણે જો સા અહીંયા આવી ગયો છે, મને તો આપ્યો નહીં, આપો જો બધા કેમ?
તને આપવામાં વાર લગાડવી પડે, માયખું પડી જાય. તારી પેલા માયખું પી દે.
હા એ બરાબર.
આપણે માયખું નો વધારો રોકે, હેરાન કરી દીધા માયખું એને.
હા હા બહુ ગરમ ગરમ ચા આવી ગયો છે.
જ્યાં જોવાના એટલું માયખું માયખું.
તો ભાઈ સાન ને થોડોક નાસ્તો ને એવું કરી લે. તો ફેમિલી જો મસ્ત મજા નાસ્તો ને બધું કરી લીધું છે ને હવે અમારી બેન હે કે ખાતર નાખવા વીયા ગયા છે ખેતરમાં. અહીંયા ખાતર ને એવું બધું નાખે છે ખેતરમાં. આને તો અહીંયા બાંધી દીધો છે, કેમ કે અત્યારે સારું વરસાદ રહ્યો ને વરસાદ મેં કે બહાર ઘણા બધા આટા જ માર્યા કરે છે, આમ આમ ધોયડા જ કરે, આમ હરખો બેહે નહીં. ત્યાં છે કે પહેલી વાર બાંધ્યો છે એને અને કું કું થોડીક વાર કરશે અને આમ બેસી રહે તો આમ વરસાદને ધોયડા જ કરે, પહેલાં જ કરે, પલ્લી પડી પાછું અંદર આવે બહાર જાય ને એમ કર્યા કરે કે ભાઈ અત્યારે એને બાંધી દીધો. હા જવું બહાર હે બે રે એટલા માટે બાંધવા, નકર તો આમ છૂટો જ હોય. અને આ વરસાદ નહીં કે થોડું ધ્યાન રાખવું પડે એવું હોય. પછી મારે જવાનું છે ખાતર નાખવા. તો જો મસ્ત વરસાદ ને એવું બધું થઈ ગયેલું તો અત્યારે ખાતર ને બધું અમે ખેતરમાં નાખી દઈએ, પછી આપણે મળીએ. જરે આખે આ ઠેલી લઈ આવ્યા છે, એ ઠેલી નાખવાને ઠેલી સુધીનું બધું ખાતર ને બધું અમારે બેન જો નાખવા વી ગયા છે તો હું જાઉં અને ખાતર ને એવું નાખી દઈએ. એમાં બહાર વરસાદ ને એવું શરૂ છે એટલા માટેનું આપણે ઓછું સીન લેવું, નકર તો લઈ લે એવું છે. ને ફેમિલી જો અમે બેન ભરે કે ખાતર ને એવું નાખે. તમે શું કરો બા?
કપાસિયા સોપું ડૂલ પડ્યા ને તે તો હજી આટલી બાકી છે સોપન, અહીંથી તો આટલી બાકી છે તે સોપું છું, પાણી પીવા જાવ.
હા, હજી કપાસિયા સોંપો? હા હા, ઠીક એવું છે એમ ને.
હા.
આપણે તો પાછી એક ડોલ ભરી લીધી છે. હવે હે કે અમારે ખૂણામાં નાખવા જવાનું છે, કેમ કે એટલામાં અમારે માંડવીને એવું હતું, નેદે ગયેલું હતું, એટલામાં અમે ખાતર ને એવું બધું નાખી દીધું છે. નેદવાનું બાકી એટલામાં ખાતર ને એવું કાંઈ નથી નાખ્યું, નેદે જાય પછી એમાંય નાખવાનું છે. અત્યારે તો રાવા દીધું છે. વાયલી તો પણ સુધી નાખે, નેદવાનું બધું બાકી છે. આમાં ખાતર નથી નાખ્યું, એટલું નેદાઈ ગયેલું એટલામાં નખાઈ ગયું. કેમ કે એમાં નાખી તો પાછું બધું ખાતર ગણ કરે ખડને, માંડવીને કપણ ગણ ન કરે, એટલા માટે આપણે એમાં નથી નાખ્યું, નેદાઈ ગયેલું છે એમાં નાખવા વૈયા થાય એવું છે. હા, આમાં હે કે નેદવાનું બાકી છે હજી. આમાં જાય રસ્તા. હા, વાયલા કરે. અરે ખેતીનું કામ હોય તો કામ તો કરવું જ પડે પહેલાં, પછી બીજું બધું કામ, પેલું ખેતીનું કામ પૂરું કરવું પડે. અત્યારે ધીમે ધીમે કાલનો વરસાદ શરૂ છે. આમ તો ગણો તો હવાનો હોય કે વરસાદ બંધ જ નથી થયો. ધીમે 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 સાટા શરૂ ને શરૂ જ છે, કામ ફૂલ આવતો નહીં, કાંઈ બંધ થતો નહીં એવું છે. તો ધીમે ધીમે સાટા છે અને ખાતર ને એવું બધું અમે નાખી દઈએ તો ગણ કરી જાય એમ. ને ફેમિલી જો અમે અહીંયા ખૂણામાં ખાતર ને એવું બધું નાખતા ખૂણા શરૂ કરીને તો અહીંયા સુધી પૂગી જશે. તો આમાં હે કે એટલે આ કપામાં નાખવાનું હોય ને આ માંડવીમાં નાખવાનું હોય, બેમાં હે કે ધીમે ધીમે નાખતા હોય. જો બે ઓઇલમાં હવે અમે બેન પણ પૂગી ગયા છે. બે ઓઇલ પૈખે પૈખે રહી ગઈ એટલે બે ઓઇલમાં નાખતા થાય. હમ શું ખાલી કે નાખો તગારું ફૂટી ગયું?
ખૂટી ગયું. હમ.
વાહ ભાઈ વાહ, જો એટલામાં એટલે સુધી નાખ્યું ને હવે તો ખાતર ખૂટી ગયું. આપણે ડોલમાં જો એટલું જ પીડ્યું. બહુ ઉતાવળ રાખી હું તે
એટલે છે કે ઉતાર તો રાખવી જ પણ આમાં ને નાખવાનું કઈ.
ને નાખું.
ના ના, એમાં છે કે ખડ હતું છે, એમ તો ખાતર ઘેરે પીડ્યું જ છે, પણ એમાં ખડ હે ને એને નાખવું એમ.
હા હા, તે ને નાખું એમ ને, ભલે ખડ વધતો જાય વધવા દે ને.
હા, તો એમાં તો ખડ એટલું છે ને તો વચ્ચે ખડ.
હા, નેદવું તારે પડશે એટલે.
તો તો એટલે જ ને મને નાખવું આમાં.
હા એટલે જ કે કા ને નાખવું એમ.
એ તો આમાંથી છે કપા પીળો પડવા મળ્યો કે એટલે નાખવું પડે, કે નાખવું નતું હમણાં, નકર બધાને ક્યારે નાખ્યા.
હમ હા એ બરોબર.
પીળો પડવા તો નાખવું જ પડે ને, નકર કપા વીયો જાય બધા.
એવું હતું. હવે જો આમાં નેદા ગયેલું હતું કે એટલે અમે ખાતર નાખી દીધું છે. આ નેદા એને બાકી છે, હવે એમાં બાકી રહેવા દીધું. હવે નેદા જાય પછી એમાં નાખશું એવું છે.
તો નાખ દેવું થોડુંક છે,
હા તો ફેમિલી જો ખાતર ને બધું નખાઈ ગયું છે તો હવે જઈએ ઘેરે, આપણે ઘેરે ભાગીએ. હાલો ને બેન, હાલો ને
આવું જ છે ને તો
આવું શું? હા હજી છે કે હજી વરસાદ બંધ નથી છો, ચાલુ વરસાદ છે હવાનો, એમ કંઈ કામ કરવાનું દે તો અમે બધું કામ કરી લીધું છે, ડૂલે સોંપી લીધા છે, ખાતરે નાખી દીધું છે, તો એ હવાનો વરસાદ તો આમના આમ શરૂ જ છે.
વરસાદ થોડો કે બંધ થાય, વરસાદ બંધ ન થતો તો આપણે ધીમું ધીમું નાખી દેવાનું.
તો
આપણે વરસાદ કઈ લાટ આવતોય નહીં, કાંઈ બંધ ન થતો.
હા હા તો એટલે તો વાત છે.
તો હું
તો હું એવું છે ને ફેમિલી જો હાંજ પડી છે અને અમારે કે પા લેટ વહી ગઈ છે, થોડીક વાર આવીને અત્યારે જો હાવ અંધારું થઈ ગયું છે. હવે કાર્ય આવે એનું કંઈ નક્કી નહીં, હાવ અંધારું થઈ ગયું છે. એમાં બે જાય અંધારામાં અંધારામાં રોટલા કરતા. હે
અંધારામાં અંધારા રોટલા થઈ ગયા.
થઈ ગયા રોટલા છે કે પાછા?
હમ ના રે ના, રોટલા થોડા થાય, પુડલા છે.
તો ફૂટલા છે ને અંધારામાં અંધારું તીર મારેલું હે.
હમ
હા જો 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 આવા આવા રોટલા કર્યા.
અંધારામ ના હસવાળું થતું.
જો જો લે હાર જ છે, અંધારામાં કઈ દેખાવાનું નહીં.
હારસ છે હો ભાઈ. આ તે કેવા છે રોટલા?
જો આવા રોટલા કર્યા, જો કેવા છે જો તો લે,
આ કોમેન્ટ કરીને કેજો હારા છે કે નથી એમ.
નથી હારા, અંધારામાં આમ જ હોય જો.
તું
હા ને હારા હો, એવા તો આવડે
કાંઈ નહીં, હારા જ છે. મને આ વાત આવડે. મને બાની બા બનાવે ને એવા રોટલા નહીં આવડતા.
એવું હે. હા હા આવા તો આવડે.
હા, મને આવા જ આવડે. હા
હા તો અંજવાળું હોય તો એની કરતા ખરાબ હોય એવું હોય ને, એવું થાય આમ.
હા.
અત્યારે તો મારે ફોક્સ ને એવું બધું કરવું પડશે, કેમ કે હજી અમારે લાઇટ કે એવું કંઈ આવ્યું નથી, કાલે આવે ને ક્યાંય નક્કી નથી એવું હે. ફાઇનલ ફેમિલી જો તમે બધા બેસી ગયા છે વાળું કરવા. વાળું કરવામાં જો તીખારી દૂધ ને એવું બધું બની ગયું છે. ને રોટલા આજે અંધારામાં રોટલા બની નાખ્યા ભાઈ.
અંધારામાં રોટલા બનાવ્યા તો તો કોને ખબર ખવાય જાય છે કે.
હા હા એમ બધા બેસી ગયા.
અંધારામાં બનાવ્યો તો હારા બન્યા કે?
આમ જો રીંગણા બટાટાનું શાક છે.
હું હા ઠીક
હા,
સવારનું સવારનું
ના, અંધારામાં બને ને તો હારા છે, અંધારામાં બને ને તો ન હારા હોય.
તો હવે અંધારામાં જ બનાવે ખાઈ.
હા એમ તમે લેટ બંધ કરી દેવી હો.
ગલો બંધ કરી દો કાંઈ, રોટલા બનાવે એટલે રોટલા તો સારા થાય.
હા એમ આવા છે તો
હમ મસ્ત બનેલા હતો તો, સારા બનેલા એમ તો આવડે.
હમ હારા બન્યા
બરા હે.
રોટલા કોને બનાવ્યા?
છે છે આપણે વાળું કરી લઈએ. બસ તો ફેમિલી જો ખાઈને પીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું બા?
લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું
<laughs> કરી નાખજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં એમ તો કહો.
ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા એમ ફરી મળશે એક નવા બ્લોગ સાથે.
પછી ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.